હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો જો ભાઈ, આજે તો છે ને શૂટિંગમાં જવાનું છે, કારણ કે હું શૂટિંગ છે કઈ રીતનું છે એ હવે ત્યાં જાય પછી ખબર પડે. બાકી અત્યારે જો આવડા લોકો ચાર થાય છે હવે, કારણ કે જો શૂટિંગ છે હેનું છે એ ના ખબર, પણ હવે જાય પછી તમને બતાવીશું કે આમાં હેનું છે. અને અત્યારે જાય મેકઅપ ને એવું થાય છે. જો હવે આવી રીતે કંઈક ચાર થાય છે. હવે આ બે જવાના છે. હેનું શૂટિંગ છે એ તો કયો? પાર્લર, ઘરે પાર્લર હો ભાઈ અમારે. પછી ચાર થઈ જાય ને પછી તમને બતાવી કેવા લાગે એમ.
હાલો મિત્રો, છે ને જો હવે અમે થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું છે શૂટિંગમાં. પણ એ પહેલાં તો છે ને જો હજી થોડીક વાર છે એટલે ફોટા પાડી લઈશું, રીલો ને એવું બધું બનાવી નાખશું. અને જો આમ કાંઈક તૈયાર થશે આવી રીતના કેવા લાગી છે કમેન્ટમાં કહેજો. શું કહેશો તમે?
બસ જો હવે છે ને આવડા ફાઇનલી ચાર થઈ ગયા છે ને આપણે ફોન આવી ગયો છે, આપણે જવાનું છે શૂટિંગમાં. તો બે ત્રણ ફોટા ગાય ગા પાડી લઈએ, પછી જવાનું છે. ત્યાં જઈને હવે તમને મળીએ ક્યાં જવાનું છે, તમને આમાં લોકેશન નાખી દઉં, બતાવીશું કઈ જગ્યાએ અમે રીલનું કે અથવા શું કહેવાય જેનું શૂટ હોય એ ખબર નથી, હવે જાય છે એ ખબર છે, કારણ કે ના જઈને પછી તમને ખબર પડશે શું છે શું નહીં.
લે લે લે.
તો સારું હાલો વીડિયો બના રહેજો.
હાલો તો હવે છે ને જો ફાઇનલી આપણે છે ને શૂટિંગમાં જવાનું છે અને હવે જો ફોન આવી ગયો છે ને જો આપણે તૈયાર પણ થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે શૂટિંગમાં. તો આગળ તમને કઈ રીતના શૂટિંગ કરશું અને ના કઈ રીતના હશે એ તમને બધાને બતાવશું. અત્યારે જવાનું છે અમારે મેલડીમાં.
આપણે છે ને અત્યારે મેલડીમાં આવી ગયા છે ને જો ભાઈ સરસ મજાનું મેલડીમાંનું મંદિર છે ને અત્યારે જો આ બધા દર્શન કરવા આવેલા છે એવું છે. અને અમે પણ આવી ગયા છીએ. હવે અહીંયા આપણે શૂટ છે, હવે જઈએ આગળ કઈ રીતનું છે એ તમને જોવા મળશે.
હાલો તો તમને છે ને મેલડીમાના દર્શન કરાવી દઈએ. અને સરસ મજાનું મેલડીમાનું મંદિર છે કાળિયાબીડમાં, તો ત્યાં આવેલા છે શૂટિંગ માટે. અને આ મેલડીમાનું શૂટિંગ છે ને એ માયાળુ મેલડી નામનું ગીત છે એ વૈભવી સ્ટુડિયોમાં આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને જો ભાઈ સરસ મજાનું ગીત છે. અને જો અસ્મિતાની બે ચાર થઈને ઊભા છે, હવે એને જવાનું.
હાલો તો અમે છે ને જો કાળિયાબીડના મેલડીમાં આવી ગયા છીએ અને હવે જો અહીંયા બેઠા છીએ, હજી એ લોકો આવ્યા નથી, એ લોકોની વાટે બેઠા છીએ, એ લોકો આવે પછી શું કહેવાય શૂટિંગ ને એવું બધું શરૂ કરવાનું છે.
તો જો ભાઈ મંદિર છે મેલડી માતાનું. અને પછી જો આપણે આવી ગયા છીએ ક્યારના, પણ હવે એવડા લોકો આવે ને પછી હવે શૂટિંગ ચાલુ થાય એવું છે, એટલે અમે અત્યારે બેઠા છીએ. શું કહેશ બીજું?
કાંઈ નહીં, પેલું શૂટિંગ છે એટલે
તો ભાઈ અસ્મિતાને પહેલાં વહેલા શૂટિંગમાં આવવાનું છે એટલે થોડુંક આમ ગભરામણ થાય છે એવું છે, કેમ થાય કેમ નહીં શું છે એ.
એ રીતના
તો હવે જો ફાઇનલી ગ્રુપ ફોટો પાડે છે અને હવે જો શૂટિંગ થવાની થોડીક તૈયારી બાકી છે હવે, કારણ કે પહેલાં ગ્રુપ ફોટો પાડી લે પછી જો ભાઈ હળવું હળવું આગળ ફાઇનલી શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને તમને જોવા મળશે કે ભાઈ મેલડી માતાનું નવું સોંગ આવી રહ્યું છે, તો એમનું શૂટિંગ છે. તો એમની લિંક પણ નીચે હું નાખી દઈશ અને જો ભાઈ કઈ રીતનું શૂટ થાય એ આખો વિડીયો પૂરો જોજો તો તમને જોવા મળશે. અને જો હવે તો અહીંનો મંદિરનો સીન છે એ તમને આગળ જાય પછી બતાવી કઈ રીતનું છે.
હાલો મિત્રો, હવે છે ને જો અમારું શૂટિંગ અહીંયા પૂરું થઈ ગયું છે ને હવે જવાનું છે રિસોર્ટમાં. તો ત્યાં કઈ રીતના શૂટિંગ છે એ તમને બતાવશું. તો તમે બધા ત્યાં છે ને જો ગાયત્રી રિસોર્ટે આવી ગયા છે ને અધૂરું શૂટિંગ હતું એ હવે છે ને રિસોર્ટમાં પૂરું કરવાનું છે. તો અંદર જઈશું અને કઈ રીતના શૂટિંગ ને બધું છે તો એ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો તમે છે ને આખો વિડીયો અમારે જોશો તો તમને બધાને ખબર પડશે.
છે ને અત્યારે ફોટોશૂટ હાલે છે એવું છે. તો જો સરસ મજાની શંકર ભગવાનની મૂર્તિ છે ને જો અસ્મિતાની બધાય ફોટોશૂટ કરે છે એવું છે. આ બાજુ પણ ફોટોશૂટ હાલે છે અને અમે આવી ગયા છીએ અત્યારે અહીંયા સોંગનું શૂટિંગ છે ને એટલા માટે. તો હવે જવાનું છે અંદર, પછી તમને બતાવી. જો ભાઈ ગોઠવાઈ ગયા છે એવું છે. હવે અત્યારે છે ને ગાયત્રી રિસોર્ટમાં આવી ગયા છીએ અને જો ભાઈ અત્યારે સરસ મજાનું શૂટિંગ હાલે છે. હવે અડધું પોણું શૂટિંગ બાકી હતું ને હવે જો અડધું પોણું અહીંથી ચાલુ થાય છે એવું છે. જો આવડા બધા છે ને અત્યારે રાસ લેવા માટે જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હા જો બધા આ બાજુ ઊભા છે એવું છે. અને અમે પણ જો અત્યારે મસ્ત મજાનો બ્લોગ બનાવીશ. તો હાલો મિત્રો, જો આગળ ઓલકા સોંગનું શૂટિંગ હાલે છે અને હું નવ્યા બે સસલા પાસે આવી ગયા છે. જો અહીં કેવા સરસ મજાના સસલા છે, ફોટા પાડવાના છે. તાર ફોટા પાડવા છે બેટા? હે તે પાડી લીધા? જો આમાં અહીંયા પડ્યા. હે તો અમારે નવ્યા બેને પાડી લીધા છે ને જો ઓલકા ભાઈ સોંગનું શૂટિંગ હાલે છે. જો ભાઈ આવી રીતે કંઈક હોય છે. હવે ક્યાં છે? ત્યાં ફોટો પાડવા જવું? ક્યાં જવાનું છે? દિલ છે ત્યાં. તો ભાઈ દિલમાં ફોટો પાડવા જવાનું છે ને નવ્યા બેનને લાગી છે ભૂખ. ભૂખ લાગી છે ને, તીખું લાગ્યું ને, જો આંખમાં આંખુડે વીઆઈ ગયા જો. હા જો તો હાલો મિત્રો, હા વિડીયોમાં બિના રહેજો. અહીં તો આવડાનું કેટલી ઘણી હાલ છે કંઈ ખબર નહીં, પણ આપણે તો અહીં જો મસ્ત મજાના ફોટાને એવું પાડશું અને આગળ ઘણું બધું છે જોઈશું. રિસોર્ટ છે મોટું જબર. જો શૂટિંગ કરવા માટે કેમેરાનું બધું ચાર થઈ ગયું છે. અને જો ભાઈ અહીંયા
હા, આમ લઈ સારું જ લાગશે. તમે ઓરા લઈ લે એની બાજુમાં, કઈ વાંધો નથી, બધા આગળ જાઓ.
જો ભાઈ આવી રીતનું કંઈક અલગ અલગ છે છે. ભાઈ જો સરસ મજાનું શૂટિંગ હાલે છે અને જો અસ્મિતા ને એ બધા પાછળ જો બેકગ્રાઉન્ડમાં મસ્ત મજાનો રાસ લે છે કે ભાઈ એ રીતના સ્ટેપ આવે છે બધા અલગ અલગ એવી રીતનું હોય છે આમાં શૂટિંગમાં. ની આવી જશે અમારા વિપુલભાઈ. શું કે
ફાઇનલી મિત્રો જબરદસ્ત સોંગ આવે છે મેલડીમાંનું અને રાતના નિહાળવા આવ્યા છે અમારા મહેન્દ્રભાઈ. તો દિવસે તમે જોજો સુપર વૈભવી સ્ટુડિયો ની અંદર ગુજતું નામ છે ભાવનગરની અંદર. ટૂંક જ સમયમાં ગીત રિલીઝ થવાનું છે તો તમે જોવાનું ભૂલતા નહીં. અને અમારા મહેન્દ્રભાઈ ભાભીને કીધા વિના આવ્યા છે એટલે આમ અવળું અવળું ફરે છે.
શું કે
એટલે તમે છે ને આ બધું લાઈવમાં યુટ્યુબ યુટ્યુબમાં ચડાવતા નહીં હો ભાઈ.
જો એટલે આ યુટ્યુબમાં વિડીયો આવશે આવશે અને આવશે.
તો જો ભાઈ આવી રીતનું કંઈક સોંગનું શૂટિંગ હોય ને એમ બધે જોવા આવી જશે ને આમ જો કે કેમ જો કોકને આવડે ને કોકને ભૂલાઈ જાય. હાલો એને કે તમને બતાવું. અને અમારા નવિયા બેન જો અહીંયા રમે છે. શું કે તું મજા આવી? હે રમાશો તું? જો સંધુ કાકા આવી ગયા, જાઓ સંધુ કાકા રખડો હો, પાછી કહેજો જો જાય તે. અને આને કે જો શૂટિંગ હાલે છે, જો જો આવડે તેને ભૂલાઈ જાય એવું છે આમાં. હું છું તું
કાંઈ નહીં, પગ આમ થઈ ગયો તો મોડાઈ જવાનું હતું એમ.
એવું હતું એમને ભાઈ જો રાસ લેલા રહેતા આવું ત્યાં પલ્લી ગયા છે. જો
શીખવા નથી મોકલતા, મોકલજો.
હું નાત ના પાડતો. અને રિસોર્ટમાં આવીને જો ભાઈ આવી રીતનું કંઈક હોય અને મોજ કરે છે ભાઈ. શું હાલે? આ ફોટો પાડવા હાટુ તને ઊભા હું કે પેલા વિડીયો લઈ લઈને આ પોજ બદલાઈ નાખી. અને કેવી મજા આવે હે. આ આ કે શૂટિંગ હાલે છે ને અહીંયા અમારા બેન પીડા છે પાછળ. કેમેરામેન જો ઓલ કે જો ભાઈ અહીંયા ગીતનું શૂટિંગ હાલે હો ભાઈ. જો બાય બાય. જો ભાઈ આવા અહીંયા રીલનું શૂટિંગ હાલતું હોય ને ઓલ કે ગીતનું શૂટિંગ હાલે એવું છે ભાઈ. ફોટોશૂટ હાલે છે અમારા. આ નવિયા બેન અહીં બેઠા છે. શું કહીશ તું? હે હે લઈ લો ભાઈ. અહીંયા સંધુ કાકા આવી ગયા છે એના ને એટલે મજા આવી જશે રમવાની એવું છે. અને ભાઈ જો વેલકાઈ જે છે ને સોંગનું શૂટિંગ હાલે છે, હજી હાલે છે, કારણ કે કપડાં ચેન્જ કરવા ગયેલા હતા તો હવે જો કપડાં ચેન્જ કરીને આવે છે, લોકેશન ફેરવી નાખ્યું છે તો આગળ જઈ જો તો બધે લોકેશન ફેરવી નાખ્યું છે અને બધા જો ચાર થઈ ગયા છે. હમણાં થોડીક જ વારમાં પાછું સોંગનું બીજું સ્ટેપ ચાલુ થાય છે. તો જો જો
મોટા ભાઈ આમ રાખે મજા આવશે.
તો જો અત્યારે અહીંયા છે ને અમારે વિપુલભાઈ ફોટોશૂટ હાલે છે. શું કહેવા તમે?
વિડીયો ઉતારો.
કાંઈ નહીં, વિડીયો લે. જો ભાઈ, આ રાતનું આવું બધું હાલતું હોય આમાં. જો પહેલાં તો લોકેશન જોવે છે કેમ કે રિઝલ્ટ સારું આવશે.
હું અહીંયા આવો તો રેડી.
અમારે નવિયા બેન જો મોજ આવી ગયો ભાઈ. અને ઓલકા સંતુ છે ને હરણિયાના ફોટા લેવા આવી ગયો. આમ જો અત્યારે શું કે ઓલી શું કહેવાય એને સ્નેપચેટમાં મૂકવા હાટું થઈને જો કે ભાઈ રાતે અમે અહીંયા આવ્યા એમ.
હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છે ની અંદર
આમ જો જો આ માટા મારા જોઈએ.
સોંગ નું શૂટિંગ અત્યારે થઈ રહ્યું
અને ઓલકા ભાઈ સોંગનું શૂટિંગ હાલે છે. જો બધા બેઠા છે ને ઓલકા સોંગનું શૂટિંગ હાલે.
વૈભવી સ્ટુડિયો ની અંદર. તો અમારો બ્લોગ આખો તમને દેખાડજો કઈક શૂટિંગ.
તો અહીંયા ગીત સોંગનું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે જો ભાઈ પેકઅપ થઈ ગયું છે એવું છે અને લાઇટો થાય છે બંધ. તો હવે જવાનું છે ઘરે. જો લાઇટો થઈ ગઈ છે બંધ. હવે જેને કે અંજવાળું હોય છે ને એને કે આપણે લઈ જો. આમ જો.
હાલો મિત્રો, અહીંયા છે ને જો અમારું સોંગનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો હવે મળશે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.